લાખો લોકો મિત્રો ચાલીને પરિક્રમા કરી રહ્યા છે. અહીંયાથી લોકો શોર્ટકટ લે છે, કેમ કે મિત્રો ઉપર ત્યાં ખૂબ જ મિત્રો ભીડ થઈ રહી છે. તો મિત્રો તરબૂચની સેવા ચાલુ છે, ફ્રીમાં તરબૂચ આપે છે. ભાવનગરથી મિત્રો ઠેઠ પરિક્રમા કરવા આવ્યા છે.
ભગવાન ઠંડુ પાણી, શરબત, માતાજીનો પ્રસાદ લેતા જાજો.
અહીંયા જુઓ મિત્રો, આપણને ખુશાલી સુપર વ્લોગ મળી ગયા છે, જુઓ. અને એકવાર તમે મિત્રો અહીંયા ભીડ જુઓ, અહીંયા પણ ખૂબ જ ભીડ છે, જુઓ. સ્વાગત છે મિત્રો તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. મિત્રો અત્યાર સુધી તમે ગિરનારની પરિક્રમા તો જોઈ હશે જુનાગઢની, પણ મિત્રો ક્યારેય ચોટીલાની પરિક્રમા નહીં જોઈ હોય. તો મિત્રો આ વખતે પાંચમી પરિક્રમા થવા જઈ રહી છે. અત્યાર સુધીમાં ચાર વખત પહેલા પરિક્રમા થઈ ચૂકી છે. અને જુઓ મિત્રો અહીંયા ભક્તો કેટલા બધા આવ્યા છે. તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, આપણે તમને બધી માહિતી આપવાના છીએ. તો મિત્રો આપણી પરિક્રમા શરૂ થઈ ગઈ છે અને જુઓ આ મેન રસ્તો છે, આ બધા લોકો જાય છે. ત્યાં સામે માતાજીનું મંદિર છે, જુઓ. અને અહીંયાથી પરિક્રમા શરૂ થઈ ગઈ છે અને ભક્તો તમે જોઈ શકો છો આગળ જાય છે. આ જુઓ, તમે જોઈ શકો છો મિત્રો, જેવી રીતે જુનાગઢની પરિક્રમા હોય છે એવી જ રીતે અહીંયા પણ ઘણા માણસો આવી રહ્યા છે. જુઓ જાય છે પરિક્રમામાં, ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. એકવાર તમે મિત્રો ભીડ જુઓ, કેટલા લોકો મિત્રો આવી રહ્યા છે પરિક્રમામાં. અને મિત્રો આ વખતે પાંચમી પરિક્રમા થવા જઈ રહી છે. તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, આપણે તમને બધી માહિતી આપવાના છીએ. અહીંયા જુઓ મિત્રો કેટલા લોકો આવ્યા છે. તમે અહીંયા પાર્કિંગમાં ભીડ જોઈ શકો છો. અને હજી તો મિત્રો ત્યાં પણ ઓલી બાજુ ઘણી ભીડ છે, ત્યાં મોટું પાર્કિંગ છે. અહીંયા મિત્રો આજે ઘણા લોકો આવ્યા છે. અને અહીંયા જુઓ મિત્રો પાણીની પણ સુવિધા છે. ત્યાં મિત્રો કેરબા મેકેલા છે, જુઓ તમે, ત્યાં છે કેરબા મેકેલા. અહીંયા જુઓ, અહીંયાથી લોકો પાણી પણ પી શકે છે.
પાણી પીતા જજો,
જુઓ આ ભાઈ છે.
પાણી પીતા જજો, ટાઢું પાણી પીતા જજો.
આપણે પણ મિત્રો ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. હવે આગળ જોઈએ કેવું રહે છે. છ સાત કિલોમીટરની પરિક્રમા છે એવું કહેવાય છે. અહીંયા જુઓ મિત્રો શરબતનું વિતરણ કરવામાં આવે છે, જોઈ શકો છો. ફ્રીમાં બધા લોકોને શરબત આપવામાં આવે છે, જોઈ શકો છો. અહીંયા જુઓ આવી રહ્યું છે શરબત.
બનાવવામાં આવી રહ્યો છે, જોઈ શકો છો લાઈવ શરબત બનાવે છે ભાઈ, જુઓ તમે. અને બધા ભાવિ ભક્તોને અહીંયા આપે છે. અને હવે આપણે ધીરે ધીરે આગળ વધીએ મિત્રો પરિક્રમામાં. અને મિત્રો ખાસ આવજો તમે ઓલી વખતે, આ વખતે તો ન આવી શકીએ તો કાંઈ નહીં, પણ મિત્રો આગલી વારે ખાસ આવજો, કેમ કે મિત્રો મજા આવે છે. જુઓ અને મિત્રો કેટલા લોકો છે, તમે ભીડ જોઈ શકો છો એકવાર. ભીડ મિત્રો ખૂબ જ છે.
બોલ મારી અંબે,
અહીંયા જુઓ મિત્રો લોકો ખૂબ જ ઉત્સાહ સાથે જઈ રહ્યા છે અને નારા લગાવી રહ્યા છે. જુઓ, જય જય અંબે, જય જય ચામુંડમાં. હવે જુઓ મિત્રો અહીંયાથી પાકો રસ્તો પૂરો થઈ ગયો છે અને હવે કાચો રસ્તો આવી ગયો છે. જુઓ અહીંયાથી કાચો રસ્તો ચાલુ થઈ ગયો છે. જુઓ ધીરે ધીરે આપણે આગળ જઈ રહ્યા છીએ. અહીંયા પણ જુઓ મિત્રો પાણીની સેવા ચાલુ છે, તમને થોડા થોડા અંતરે પાણી મળી જશે. અહીંયા અહીંયા જુઓ મિત્રો પાણી આપે છે.
ભગવાન ઠંડુ પાણી શરબત માતાજીનો પ્રસાદ લેતા જાજો.
અહીંયાથી મિત્રો તમે એકવાર ભીડ જુઓ, કેટલા લોકો મિત્રો આવી રહ્યા છે ચાલીને. લાખો લોકો મિત્રો ચાલીને પરિક્રમા કરી રહ્યા છે. તમે જુઓ ત્યાં આગળ પણ મિત્રો એટલા લોકો છે ચાલીને જઈ રહ્યા છે અને હજી પાછળ પણ મિત્રો લોકો ચાલીને આવે જ છે. તો મિત્રો એકવાર સાચા દિલથી કોમેન્ટમાં જય ચામુંડામાં લખી દેજો. આ જુઓ અહીંયા જુઓ મિત્રો પાણીની સેવા ચાલુ છે, પાણી બધાને લોકોને આપે છે પાણી. માત કી જય. અહીંયા જુઓ મિત્રો ફ્રીમાં તરબૂચ આપી રહ્યા છે, તરબૂચ ખવડાવે છે. જુઓ બધા લોકો ખાય છે, તરબૂચ આપી રહ્યા છે. અને જુઓ નાના નાના બાળકો પણ અહીંયા પરિક્રમા કરી રહ્યા છે. જુઓ જય ચામુંડા, જય ચામુંડામાં, જય ચામુંડામાં. જુઓ અહીંયા મિત્રો તમે એકવાર ભીડ જુઓ, અહીંયા ફ્રીમાં તરબૂચ આપી રહ્યા છે, જેને પણ તરબૂચ ખાવું હોય એને ફ્રીમાં મળી જશે. જુઓ ખાસ મિત્રો એ કોમેન્ટ કરજો કે તમે આ પરિક્રમામાં આવ્યા હતા કે નતા આવ્યા, ખાસ એ કોમેન્ટમાં કરી દેજો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે કેટલા લોકો પરિક્રમામાં આવ્યા હતા.
અને મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. એકવાર તમે મિત્રો અહીંયા ભીડ જુઓ, કેટલા લોકો મિત્રો પરિક્રમા કરી રહ્યા છે. અહીંયા જુઓ મિત્રો, આ છે ડુંગર, જુઓ અહીંયા જુઓ મિત્રો, ખૂબ જ ભીડ થઈ રહી છે, એટલા માટે લોકો અહીંયાથી શોર્ટકટ લઈ રહ્યા છે. જુઓ અહીંયાથી લોકો શોર્ટકટ લે છે, કેમ કે મિત્રો ઉપર ત્યાં ખૂબ જ મિત્રો ભીડ થઈ રહી છે અને રસ્તો મિત્રો થોડો સાંકડો છે, એટલા માટે લાખો લોકો મિત્રો આ વખતે આવ્યા છે. જોઈ શકો છો અહીંયા ભીડના કારણે મિત્રો અહીંયા નીચે લોકો આવી રહ્યા છે, ખૂબ જ ભીડ થઈ રહી છે. ચાલો મિત્રો હવે જઈએ ધીરે ધીરે આપણે આગળ. ખાસ મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ચામુંડામાં લખી દેજો એકવાર સાચા દિલથી. એકવાર તમે મિત્રો ભીડ જુઓ અહીંયા, એટલે મિત્રો ભીડ થઈ ગઈ છે કે લોકોને અહીંયાથી શોર્ટકટ લેવું પડે છે. જુઓ જુઓ મિત્રો, મારી પાછળ દેખાય છે છે ડુંગર અને તેની ફરતે મિત્રો પરિક્રમા કરવાની હોય છે. અને અત્યારે બધા લોકો જુઓ પરિક્રમા કરે છે, ડુંગરની ફરતે ફરતે લોકો છે. અને એકવાર તમે મિત્રો ભીડ જુઓ, ત્યાં સામેની સાઈડ મિત્રો કેટલી ભીડ છે અને જે પાછળ પણ મિત્રો એટલા જ લોકો આવી રહ્યા છે. જુઓ એકવાર તમે મિત્રો ટ્રાફિક જુઓ કેટલી ભીડ છે. જુઓ ત્યાં મિત્રો સામેની સાઈડ પણ એટલા બધા લોકો છે. અહીંયા જુઓ મિત્રો, આવી રીતે સાંકડો રસ્તો છે એકદમ, ત્યાંથી ચાલીને જવાનું હોય છે. જુઓ પાછળ પણ જુઓ એટલા જ લોકો છે. અહીંયા મિત્રો ભીડ થઈ ગઈ છે. એકવાર તમે મિત્રો અહીંયા ભીડ જુઓ, કેટલે મિત્રો ભીડ છે. લાખો લોકો મિત્રો આ વખતે પરિક્રમામાં જોડાય જોડાયા છે મિત્રો, લાખો લોકો. અને હજી તમે મિત્રો એકવાર ભીડ જુઓ અહીંયા મિત્રો, હજી પાછળ પણ મિત્રો એટલી બધી ભીડ છે કે એની વાત જ ના પૂછો. અને આગળ તમે જુઓ મિત્રો, અહીંયા રસ્તો મિત્રો સાંકડો છે એટલા માટે થોડીક પ્રોબ્લેમ આવી રહ્યો છે, પણ મિત્રો આનંદ ખૂબ જ આવે છે. અને બધા શ્રદ્ધાળુઓ જય મા ચામુંડાનો નાદ લગાવીને આગળ વધી રહ્યા છે. તો તમે પણ મિત્રો એકવાર સાચા દિલથી કોમેન્ટમાં જય ચામુંડામાં લખી દેજો. અહીંયા જુઓ મિત્રો, ત્યાં મિત્રો જુઓ, આપણે ત્યાંથી ચાલીને આવ્યા હતા અને હવે આ બાજુ જવાનું છે. અને આપણે અત્યારે અહીંયા ધાબા ઉપર ચડી ગયા છીએ. અને જુઓ, અહીંયાથી તમને અહીંયાનો વ્યૂ બતાવું છું. અને મિત્રો અહીંયાથી એક નંબર મિત્રો વ્યૂ આવે છે, જુઓ. કેમ ભાઈ, મજા આવે છે પરિક્રમામાં?
હા, એકદમ.
જુઓ મિત્રો, આ ભાઈ પણ છે. તમે પહેલી વખત આવ્યા?
પહેલી વખત ભાવનગરથી.
જુઓ મિત્રો, આ ભાઈ પણ પહેલી વખત ભાવનગરથી આવ્યા.
હા, ભાવનગરથી.
ભાવનગરથી મિત્રો ઠેઠ પરિક્રમા કરવા આવ્યા છે. જુઓ આ ભાઈ, કેવી મજા આવે છે?
બહુ બહુ જ મજા આવે છે અને વ્યવસ્થા પણ સારી છે. ચા, પાણી, શરબત, છાશ, ઠંડી, બધી રીતે મજા આવે છે.
વ્યવસ્થા પણ મિત્રો જુઓ મિત્રો, બધી રીતે અહીંયા તમને સુવિધા મળી જશે અને કાંઈ ઘટે એમ નથી. તમે ખાસ મિત્રો એકવાર તો અહીંયા આવવું જ જોઈએ. અહીંયા જુઓ મિત્રો, આપણને ખુશાલી સુપર વ્લોગ મળી ગયા છે. જુઓ, એ પણ વ્લોગ બનાવવા આવ્યા છે સ્પેશિયલ. જય ચામુંડામાં.
જય ચામુંડા.
કેવી મજા આવે છે?
ખૂબ જ આનંદ થયો. અમારો પણ પહેલું જ વર્ષ હતું અને લોકોને બતાવીએ કે આ રીતના લાખોની સંખ્યામાં ભાવિભક્તો જે યાત્રામાં જોડાયેલા છે.
પેલું જ હતો મિત્રો,
અને વાત તો ભાઈ જણાવી દેશે કે બે હજાર ઓગણીસથી શરૂઆત થઈ છે અને અંદાજિત આશરે આશરે પાસઠ કિલો પાંચ વર્ષ, હા બરાબર, પાંચ વર્ષ થયા છે.
પાંચમો પાંચમો વર્ષ, પાંચ વર્ષ થયા છે.
અને આ વખતે તો માયાભાઈ આહિર તેમજ આપણે
અને માયાભાઈ તેમજ બીજા ઘણા બધા કલાકારો, નામી કલાકારો આવવાના છે.
નામી અનામી કલાકારો આવેલા છે.
અને મિત્રો અહીંયા તમે ભીડ જુઓ.
હેમંત ચૌહાણ હેમંત ચૌહાણ પણ આવેલા હતા.
હેમંત ચૌહાણ,
એની એન્ટ્રી પણ ભાઈ બતાવી છે.
હા આ જુઓ,
અને બાકી તો અહીંયા જોવા માનો મહેરામણ ઉમટી રહ્યો છે. તમે પણ ઘરે બેઠા નિહાળતા હોય તો તમે પણ આવતા વર્ષે આવી શકો છો.
નિહાળી શકો છો મિત્રો
અને ભાઈની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો આ ભાઈને ખૂબ જ મોટી ચેનલ છે, ખુશાલી સુપર વ્લોગ.
હા, મોટી નથી, નાના છીએ.
તમે નાના નાના મોટી જ કહેવાય ને. ચાલો તો મિત્રો હવે મળીએ આગળ. અહીંયા જો મિત્રો ઢોલ વગાડે છે અને ભજન કીર્તન કરે છે અને ખૂબ જ મિત્રો મજા આવે છે. જુઓ તમે.
જુઓ મિત્રો, બધા લોકો આગળ જઈ રહ્યા છે અને આપણે પણ પરિક્રમામાં જઈ રહ્યા છીએ આગળ. તો ખાસ મિત્રો આજે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જુઓ મિત્રો, ભક્તો ખૂબ જ ઉત્સાહ સાથે જઈ રહ્યા છે. જુઓ, અને મિત્રો મારી સામે છે જુઓ ચામુંડામાનો ડુંગર. જુઓ ત્યાં સામે છે ચામુંડામાનો ડુંગર. અને આપણે પણ હવે ધીરે ધીરે આગળ જઈ રહ્યા છીએ, આગળ વધી રહ્યા છીએ. અને હવે મિત્રો પરિક્રમા પૂરી થવાની અહીંયા પૂરી થવા જઈ રહી છે. જુઓ અહીંયા સામેથી લગભગ પરિક્રમા પૂરી થઈ જશે એવું લાગે છે. જુઓ મિત્રો, હવે ટૂંક સમયમાં પરિક્રમા અહીંયાથી પૂરી થવાની છે. હવે જાજો લાંબો રસ્તો રહ્યો નથી મિત્રો, હવે ટૂંક જ સમયમાં પરિક્રમા પૂરી થશે. અહીંયા જુઓ મિત્રો, બહેનો રાસ લઈ રહ્યા છે અને આનંદ કરી રહ્યા છે. જુઓ, અને મિત્રો આ વખતે લાખો માણસો અહીંયા આવ્યા છે. મિત્રો તમે પણ મિત્રો આવ્યા હોય તો ખાસ કોમેન્ટમાં જય ચામુંડામાં લખી દેજો, અને ના આવ્યા હોય તો પણ મિત્રો જય ચામુંડામાં લખી દેજો. હવે મિત્રો આપણે ધીરે ધીરે આગળ વધીએ. તો ચાલો મિત્રો, હવે ધીરે ધીરે આપણે આગળ વધીએ. અહીંયા જુઓ મિત્રો, છાશ આપે છે. છાશ કોઈને પણ છાશ પીવી હોય તો તમને આપે છે. જુઓ સેવા કરે છે. અહીંયા જુઓ મિત્રો, લીંબુ શરબત આપે છે. જુઓ આ ભાઈ વિતરણ કરી રહ્યા છે લીંબુ શરબત. જુઓ આ ભાઈ છે વિતરણ કરે છે લીંબુ શરબત.
જય ચામુંડામાં,
જય ચામુંડામાં. જો આ ભાઈ છે તે વિતરણ કરે છે.
લીંબુ શરબત પીતા જાઓ, જય માતાજી બોલતા જાઓ,
જય માતાજી. જુઓ ત્યાં સામે પણ છે કેમ્પ. અને આપણે પણ મિત્રો હવે પરિક્રમા ધીરે ધીરે પૂરી કરવા આવી રહ્યા છીએ. હવે ધીરે ધીરે પરિક્રમા પૂરી થઈ રહી છે.
મિત્રો, અહીંયા તમને બધું જ વસ્તુ મળી રહેશે. તરબૂચ, છાશ, પાણી, શરબત, એ બધું જ વસ્તુ તમને મિત્રો મળી જાય છે અને કાંઈ મિત્રો ઘટે એમ નથી. તો ખાસ મિત્રો એકવાર તો આવવું જ પડે પરિક્રમામાં. તમે મિત્રો જુનાગઢની પરિક્રમા તો જોઈ હશે, પણ ક્યારેય ચોટીલાની પરિક્રમા નહીં જોઈ હોય. અહીંયા જુઓ મિત્રો, વિશ્રામ માટે પણ સુવિધા છે. અહીંયા જુઓ મિત્રો, વિશ્રામ માટે પણ સુવિધા છે. અને આજે ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે ચામુંડામાનો ડુંગર પણ ઉપર ચડવાના છીએ અને તમને બતાવવાના છીએ. અહીંયા જુઓ, હવે મિત્રો થોડીક જ વારમાં આપણી પરિક્રમા પૂરી થઈ જશે અને પાછળ તમે ભીડ જુઓ, એટલે મિત્રો ભીડ છે. તો ફાઇનલી મિત્રો આપણે ચોટીલાની પરિક્રમા પૂરી કરી અને ચામુંડા માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. અને હવે જો મિત્રો તમે ઉપરનો વિડીયો જોવા માંગતા હોય ડુંગર ઉપરનો, તો ખાસ મિત્રો આપણો ભાગ બે જોઈ લેજો, તેમાં તમને મળી જશે. અને મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો મળીએ બીજા વિડીયોમાં.